પવિત્ર શ્રાવણ માસનો આજે અંતિમ દિવસ. Rajkotના શિવાલયોમાં ભક્તો ઉમટી પડ્યા. સ્વયંભૂ રામનાથ મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપૂર જામ્યું. શ્રાવણ માસના છેલ્લા દિવસ સાથે પિતૃ અમાસ. આજે મહાદેવની પૂજા અર્ચના કરી પિતૃને તર્પણનો મહિમા છે. મહાદેવની પૂજા બાદ લોકો પીપળા પર જળાભિષેક કરી રહ્યા છે.
આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ, શનિવારી અમાસ છે, પિતૃ અમાસ, સર્વ પિતૃ અમાસ. જે આજે દાદાને પૂજા અર્ચના આખો મહિનો જેને લોકોએ કરી હોય, આજે દાદાને સંકલ્પ કરે, દાદા કાંઈ પણ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, અને સર્વ પિતૃને મોક્ષાર્થે આ અમાસ કહેવાય. એટલે પિતૃ પણ અમાસ કહેવાય. આપણે ભાદરવાની અમાસ કહી કે શ્રાવણ મહિનાની અમાસ કહી, આ પિતૃ મોક્ષાર્થે અમાસ પણ કહેવાય કે દાદા સર્વના પિતૃને મોક્ષ આપે. ને આખા મહિનાના જે શ્રાવણ મહિનાની પૂજા અર્ચના કરી હોય, તેમની આરાધના કરી હોય, એમના રામનાથ દાદાને સાનિધ્યમાં રાખીને કહે કે અમને એ દાદા, અમે જે જે પણ કાલાવાલા કર્યા હોય દાદાના, એ અમારા સ્વીકારી લ્યો, અમારા ઘરમાં સમૃદ્ધિ, શાંતિ ને બધું આપો, દાદાના આશીર્વાદ સર્વ ઉપર.
શ્રાવણ માસનો આજે છેલ્લો દિવસ છે અને મહાદેવના મંદિરોમાં મહાદેવના નાથ સાથે દર્શનો પણ કરી રહ્યા છે અને સાથે શ્રાવણ માસની અમાસ અને સાથે ભાદરવી અમાસ પણ કહેવામાં આવે છે અને આજે પિતૃ કાર્ય માટે મહત્વનો દિવસ પણ કહેવામાં આવે છે. મોક્ષાર્થે, પિતૃના મોક્ષાર્થે લોકો છે પીપળે પાણી પણ પાતા હોય છે. પહેલા જે આ દ્રશ્યો જોઈ શકો છો રામનાથ મહાદેવ મંદિરના, કે જ્યાં ભક્તોએ જે આખું મહિનો જે ભોળાનાથની પ્રાર્થના પૂજન અર્ચન કરતા હોય છે, ભૂલચૂક થતી હોય છે તો તેની માફી પણ માંગતા હોય છે અને સાથે જે પિતૃ મોક્ષાર્થે પીપળે પાણી પણ પાતા હોય છે. આ રામનાથ મહાદેવ મંદિરના દ્રશ્યો છે કે જ્યાં હજારો લોકો છે તે પિતૃ અર્પણ માટે, જે કહી શકાય કે પિતૃના મોક્ષાર્થે પીપળે પાણી પાઈ અને ભગવાન પાસે પ્રાર્થના કરતા હોય છે કે પોતાના જે પિતૃ છે તેમને મોક્ષ મળે તે માટે પૂજા અર્ચન આખું મહિનો કરતા હોય છે. શ્રાવણ માસને લઈને મહાદેવ પાસે પ્રાર્થના કરતા હોય છે અને સાથે આજની અમાસ છે એ પિતૃ અમાસ કહેવામાં આવે છે કે જેને લઈને લોકો છે તેની ભીડ પણ જે મંદિરમાં સાથે ઉમટે છે અને સાથે પિતૃના મોક્ષાર્થે પીપળે પણ પાણી પાતા હોય છે. એટલે કહી શકાય કે ભક્તોની ભીડ હાલ મહાદેવ મંદિર ખાતે જોવા મળી રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખણી, Gujarat First, Rajkot.
તો Rajkotના શિવાલયોમાં ભક્તો ઉમટી પડ્યા છે. શિવ ભક્તો વહેલી સવારથી જ પૂજા અર્ચના સાથે પિતૃ તર્પણનો આજના દિવસે મહિમા છે. મહાદેવની પૂજા બાદ લોકો પીપળા પર જળાભિષેક કરી રહ્યા છે. તો આજે મહાદેવની પૂજા અર્ચના કરી પિતૃને તર્પણનો મહિમા પણ વિશેષ છે, કારણ કે શ્રાવણ માસના છેલ્લા દિવસ સાથે પિતૃ અમાસ પણ હોય છે. રામનાથ મહાદેવ મંદિરના દ્રશ્યો છે જ્યાં શિવભક્તો આવી પહોંચ્યા છે. તો Rajkotના તમામ શિવાલયોમાં ભક્તો ઉમટી પડ્યા છે.
પવિત્ર શ્રાવણ માસનો આજે અંતિમ દિવસ છે અને તે અંતર્ગત વહેલી સવારથી જ લોકો આવી પૂજા અર્ચના શિવજીની કરી રહ્યા છે. તો અનેક જગ્યા પર અભિષેકનું આયોજન પણ કરવામાં આવ્યું છે, લઘુરુદ્રયોગ પણ કરવામાં આવે છે આજના અંતિમ દિવસે. આ સાથે પિતૃ અમાસ હોવાના કારણે પીપળા પર જળાભિષેક કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. તો રાજકોટના દ્રશ્યો છે જ્યાં શિવાલયોમાં શિવભક્તો આવી પહોંચ્યા છે. પવિત્ર શ્રાવણ માસ જેનો આજે અંતિમ દિવસ છે અને આ સાથે પિતૃતર્પણનો પણ મહિમા છે. આજના દિવસે શિવાલયોમાં દરેક જગ્યા પર શિવ ભક્તો શિવ આરાધના માટે પહોંચ્યા છે. ભક્તિમાં લીન થતા પણ જોવા મળી રહ્યા છે. રામનાથ મહાદેવનું પણ વિશેષ મહાત્મય છે. લોકો અહીંયા આવતા હોય છે, પરંતુ આજના વિશેષ દિવસે મહાત્મય ઘણું વધારે છે.